સુરતના વોર્ડ નંબર 19 આંજાણા ડુંભાલ વિસ્તારમાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે. એક સાથે 150થી વધુ લોકો ભાજપમાં જોડાયા છે. બીજેપી કાર્યકર્તાઓની આગેવાનીમાં લઘુમતી સમાજના લોકો બીજેપીમાં જોડાયા છે. સુરતમાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. વોર્ડ નંબર 19 આંજાણા ડુંભાલ વિસ્તારમાં અનવરનગરના લઘુમતી સમાજના લોકો આજે બીજેપીમાં જોડાયા છે. 150થી વધુ લોકોએ આજે ભાજપનો ખેસ પહેરી કોંગ્રેસને અલવિદા કહ્યું છે. કોર્પોરેટર નાગરભાઈ પટેલ, વિજયકુમાર ચોમાલ, રમીલાબેન પટેલ અને લતાબેન રાણાના અધ્યક્ષ સ્થાને તમામ લોકો આજે ભાજપમાં જોડાયા છે. ભાજપમાં જોડાયેલા તમામ લોકોનું કહેવું છે કે બીજેપીની સરકાર દેશમાં વિકાસ કરી રહી છે અને વિકાસમાં સાથ આપવો એ અમારું કર્તવ્ય છે. 150થી વધુ લોકોએ આજે કેસરીઓ ધારણ કરતા કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ કમરુ સૈયદ છે. હું બીજેપી કાર્યકર્તા છું. રહેવાનું તો મારા અંજાણામાં છે.
શું પ્રોગ્રામ હતો?
અમારો પ્રોગ્રામ હતું લગભગ 24/12/2023ના દિન રવિવારને રોજે આપણા વોર્ડ નંબર 19 અંજાણા ડુમ્મલમાં આવેલો અનવરનગરમાં જાહેર સભાના પ્રોગ્રામ હતા, જેમાં અમે પ્રોગ્રામ રાખેલો કે લગભગ 15 વર્ષથી એક પણ બીજેપીને જાહેર સભા અનવરનગરમાં નથી થઈ. પર અમારા એક કાર્યકર્તા ફારૂક શાહની જોડે વાત કરીને અમે લોકો એક પ્રોગ્રામ ગોઠાયા અને એક જાહેર સભાનો આગાજ કર્યા કે ભાઈ, અમે અનવરનગરમાં જાહેર સભા કરવાની છે. એમાં ત્યાંના સ્થાનિક લોકો, આગેવાન, કાર્યકર્તાઓ બધા અમારાથી જોડાઈને અમે એક પ્રોગ્રામ કર્યા જાહેર સભા, જેમાં અમારા કોર્પોરેટર વોર્ડ નંબર 19ના ઓર ટીપી ચેરમેન નાગરભાઈ પટેલ હાજર રહ્યા ઓર હાજર રહીને લગભગ અનવરનગરથી 100 લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
લોકોને શું કહેશો?
હું લોકોને એ જ કહું કે આપણે આવો, ભારતીય જનતા પાર્ટીમાં જોડો, કેમ કે ભારતીય જનતા પાર્ટી કામ કરે છે. સબના સાથના સબના વિકાસ. આજે લોકોના કામ થાય છે, પણ કેટલા દિવસ થઈ ગયા કે અનવરનગર વિસ્તારમાં કંઈ કામગીરી નથી. તમે જઈને જો, લોકો હેરાન ને પરેશાન છે. એ માટે મેં લોકોને કહ્યું અરે આગેવાનો જે કાર્યકર્તા છે એ લોકોને કીધું કે તમે જોડો ઓર વિસ્તારનું કામ કરો. કામ નહીં થાય તો આપણા કોર્પોરેટર છે નાગરભાઈ પટેલ અને આપણા ટીપી ચેરમેન પણ છે, એ આપણે સાહેબને કે સાહેબ વિસ્તારનું કામ કરે છે. આજે વોર્ડ નંબર 19માં નાગરભાઈ એટલું કામ કરે છે, આ ચારો કોર્પોરેટર કરે છે. નાગરભાઈ કરે છે, આપણા વિજયભાઈ ચોમલ છે આપણા કોર્પોરેટર, રમીલાબેન છે, લતાબેન રાણા છે, બધા કોર્પોરેટર વિસ્તારનું કામ જ કરે છે, ના કરતા એવું નથી.
કેટલા લોકો જોડાયા આમાં?
લગભગ આમાં 100 કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં અનવરનગરથી જોડાયેલા છે. મારી માઓ બહેનો બધા એવો ગણે તો 200 જણા જ છે, પર આશરે લગભગ 100 જણ છે જે પોયરાઓ, કાર્યકર્તા, યુવા છોકરાઓ જોડેલા છે લઘુમતીમાં.
Munna Malbari, S24 News, Surat.